પાટણ જિલ્લામાં સતત 2 દિવસથી મેઘમહેર યથાવત છે અને ગત મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો. રાત્રે ગાજવીજ સાથે રાધનપુર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો, જેના કારણે રાધનપુરમાં અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. સતત રાત્રિના સમય દરમિયાન અને વહેલી સવારથી યથાવત મેઘમહેરને લઈને રાધનપુર બજારના મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થયા હતા, તો લાલબાગ, જલારામ સોસાયટી વિસ્તારોમાં પસાર થતા માર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા હતા. દિવસ દરમિયાન પણ રાધનપુર શહેરમાં વરસાદ ખાબક્યો હતો. રાધનપુર મુખ્ય બજારના રોડ પર આવેલ લાલબાગ સોસાયટી અને જાહેર માર્ગમાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો સહિત રાહદારીઓ અને વેપારીઓ પરેશાન બન્યા હતા, જેથી સવારે શાળા કોલેજોમાં અને નોકરી ધંધે જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. રાધનપુરમાં છેલ્લા 24 કલાકમાં 3 ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો હતો. વરસાદને લઈ મુખ્ય બજારના માર્ગ પર લાલબાગ સોસાયટી જતા શેઠ કેબી હાઈસ્કૂલ સુધીના માર્ગ પર પણ પાણી ભરાયા હતા. ચોમાસામાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન હોવાના કારણે વરસાદી પાણીમાં ચાલવામાં લોકો મજબૂર બન્યા છે.
સાધન ચલાવવામાં બહુ તકલીફ થાય. વારંવાર વાત કરવાથી પણ હજુ કોઈ સોલ્વ થતો નથી અને સમસ્યા સાધન ચલાવવામાં બહુ થાય છે. અને આ જો ખાડા પૂરે અને રોડનું કામકાજ થાય તો બધી પરિસ્થિતિ સારી.
આ વાહન ચાલકોને હેડવાની તકલીફ પડે છે. મોટા મોટા ખાડા પડી છે. નેશનલ હાઈવે છે, આનું કોઈ કામ કરતું નથી અને કમર લોકોને કમરના દુખાવો હોય છે. કોઈ આનું કોઈ ધ્યાન આપતું નથી. વસ્તી બહુ હેરાન થાય છે.
ટ્રાફિક?
ટ્રાફિકનો બહુ સમસ્યા છે, ટ્રાફિક બહુ જામ થાય છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ કે રસ્તા અમુક કરે, રસ્તા મોટા બનાવે થોડા, રસ્તા બી નાના છે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.